ના બે ફાયદા છે, બરાબર છે? જ્યારે તમે બાળકને દૂધ પીવડાવો ત્યારે તમારે જ્યારે એક ભાગ પૂરો ખાલી થાય પછી જ તમારે બીજો ભાગ લેવાનો છે. એનું કારણ છે કે બાળકનો વિકાસ એકથી પાંચ વર્ષમાં થાય છે, બરાબર? ત્યારે તમે એ એ ટાઈમમાં તમે બાળકને પૂરેપૂરું પોષણ મળે એવું આપણે કરવાનું છે. એના માટે આપણે શું કરવાનું કે આપણે એક છાતીનો ભાગ પૂરેપૂરો ખાલી થાય પછી જ બીજો લેવાનો. એની અંદર કેવું હોય કે પ્રોટીન હોય, પાણીનો ભાગ આવેલો હોય, કેલ્શિયમ હોય, બધા તત્વો હોય. કેમ કે માતા જે ખાતા હોય, ખોરાક લેતા હોય, એ બધું બાળકનામાં પોષણ મળી રહે. એના માટે માતાનું દૂધ ઉત્તમ ગણાય છે, બરાબર છે? જ્યારે બી તમને એવું લાગે કે મારી જોડે સમય સાસુ બોલાવે છે ને ચલો આપણે એક આવું અધૂરું રહ્યું છે પીવાનું ભાગ, બરાબર? તો પછી તમારે ફરીથી કેવું કરવાનું? તો એનું એ જ ફરી ભાગ લેવાનો, એવું અધૂરું છોડવાનું નહીં અને એક જે છાતીનો ભાગ છે એ પૂરો પૂર્ણ કરવાનો, બરાબર? અને પછી બીજો લેવાનો. અને જ્યારે બી એ જે ખીચડી હોય, બરાબર, એ પૂરેપૂરી આખી જવી જોઈએ, કેમ કે જે એનો આજુબાજુનો જે ભાગ ખરો એમાં બી ઘણીવાર દૂધ આવે છે. એવું નહીં, તમે ઘણીવાર કેવું હોય છે, નાકને એવું દબાય છે, એ દબાવવું ના જોઈએ. માથું થોડું આવી રીતે રાખવાનું, ઊંચું રાખવાનું પોઝિશનમાં, બરાબર છે? નાક ના દબાય બાળકનું, એ રીતે રાખી અને એને દૂધ પીવડાવવાનું. પછી એને શું કરવાનું? દૂધ પીવડાવ્યા પછી બાળકને ઊભું રાખવાનું. ઊભું રહે પછી થોડી વાર એને પાછળ થપથપાવવાનું. કેમ કે એની અંદર જે ગેસ હોય, પેટની અંદર જે તકલીફ હોય એ બાળકને થાય નહીં અને બાળકને શ્વાસ નળીમાં જાય નહીં. કેમ કે ઘણીવાર બાળકો માતા કેવું કરે છે કે બાળકને ડાયરેક્ટ ગોળીઓમાં સુવાડી દે છે, તો એવું કરવાથી બાળકને કેવું શ્વાસ નળીમાં જતું રહે છે દૂધ, બરાબર? એટલે એવું ના થાય એટલા માટે તમારે આવું કરવાનું, બરાબર? પછી બીજું બીજો ફાયદો, બીજું નુકસાન શું કે તમે જ્યારે ઘણીવાર સ્ત્રીઓ શું હોય કે દૂધ નથી પીવડાવતી, તો પાછળ જતા એને બ્રેસ્ટ કેન્સરનો ખતરો વધારે હોય છે, બરાબર છે? એ ના થાય એટલે બાળકને કમસે કમ બે વર્ષ લગી તો તમારે બાળકને દૂધ પીવડાવવાનું, બરાબર છે?